આ મંદિર અમારા ગુરુદેવનું ગામ ધારડીમાં નવનિર્માણ મંદિર બની રહ્યા છે બે, ગુરુદેવ શ્રીનું, કસ્તુરગીરી બાપાનું, રાધા કૃષ્ણ ભગવાનનું. અને આ રાજસ્થાનથી માર્બલ, કુમારી માર્બલ મકરાણાથી મગાવ્યો છે અને એ માર્બલથી આ ભવ્યમાં ભવ્ય મંદિર 50% જેવું મંદિર બની ગયું છે. અને આ ભવ્ય મંદિર આવું ગુજરાતમાં બજરંગદાસ બાપા પછી જો કોઈ આવું મંદિર સરસ મજાનું જો બનતું હોય તો અમારા ધારડી મેન હાઈવે રોડ ઉપર. અને અમારે કામધેનુ ગૌશાળા પણ છે. અમારી પાસે 100થી વધારે ગાયો છે અને અહીંયા ઘણા બધા પૂજારીથી લઈને અમે ઘણા બધા માણસોને રાખેલા છે. બધાને આશ્રમ પગાર ચૂકવે છે અને અમારે 24 કલાક અહીંયા બે ટાઈમ જમવાનું ભોજન મળે. આ ચા ચાલુ હોય આખો દિવસ અને ગમે યાત્રાળુ હોય તો રોકાવાનો પણ અહીંયા વ્યવસ્થા છે. એટલે ગમે ત્યારે કોઈ યાત્રાળુ મૂંઝાવવું નહીં, ધારડી ગમે ત્યારે આવી શકે છે. અને સરસ મજાનો અમારો 10.5 વીઘામાં આશ્રમ છે. તમામ ફરતા ઝાડ છે, બિલ્લી, નાળિયેર તમામ બાપુએ પોતે જ વાવ્યા છે આ ઝાડ બધા. અને અહીંયા શિવ મંદિર બાપુએ બનાવ્યું છે. અને આ બાપુએ મને જ્યાં સુધી જાણ કરે છે ત્યાં સુધી 18 શિવાલય ગામો ગામ બનાવ્યા છે. કઈક ગામના નામ મને અત્યારે યાદ બધા નહીં આવે, પણ બાપુએ બહુ જ ગામમાં મંદિર બનાવવું, ગામને સોંપી દેવું અને પછી બાપુએ બીજા ગામ વ્યૂ જવું અને બીજા ગામ જઈ અને પાછું નિર્માણ કરવું. અને રાધા કૃષ્ણ ભગવાનનું મંદિર જે અહીંયા બનશે, બાજુમાં મંદિર જે છે એ ગુરુદેવ શ્રી કસ્તુરગીરી બાપુ, ગુરુ શ્રી કૃષ્ણાનંદગીરી બાપુ, તેમની મૂર્તિ પધરાવવામાં આવશે મંદિરના નિર્માણ પૂર્ણ થયા પછી. ઓમ નમો નારાયણ.